શ્રાવણ વદ પાંચમ એટલે nagpanchami, જે હિન્દુઓનો મુખ્ય તહેવાર છે. આ દિવસે ખાસ કરીને બહેનો નાગ દેવતાની પૂજા કરે છે. ઉપવાસ કરીને કુલેર ધરાવવામાં આવે છે. કેટલાક સ્થળે પુરુષો પણ આ દિવસે ઠંડુ જમે છે. આ દિવસે ઉપવાસમાં ઠંડુ જમવાનું મહત્વ રહેલું છે. રાજકોટના રાજકુમાર કોલેજ અંદર રાજાશાહી વખતથી આવેલું સરમાળિયા દાદા નાગ દેવતાના પૌરાણિક મંદિરનું અનેરું મહત્વ છે. સદીઓથી શ્રદ્ધાળુઓ નાગ દેવતાના મંદિરે દર્શનાર્થે આવતા હોય છે. વર્ષમાં એક જ દિવસ દાદાના દર્શન કરી પૂજા કરવાથી આખું વર્ષ દાદા રક્ષા કરે છે તેવો શ્રદ્ધાળુઓએ દાદાનો મહિમા વ્યક્ત કર્યો હતો.
હું અહીંયા લગભગ 15 વર્ષનો હતો, 12-15 વર્ષ ત્યાંથી મારી મા સાથે હું અહીંયા આવતો. આજે મને 74, 74 વર્ષ થયા. આની મહત્ત્વ છે કે આને જેમ પગે લાગવા દર વર્ષે આવી તો એની રક્ષા રહે છે બધા ભક્તો ઉપર, એની કૃપા રહે છે. આ મંદિરનું નામ નાગદેવતા મંદિર કહે છે. આ છે રાજકુમાર કોલેજ જે છે ને એના આંગણમાં. અને પરચામાં આ જ્યારે જ્યારે હું દર વર્ષે આવું છું ત્યારે મને જ્યાં મારું આખું વર્ષ છે એ મને નિરાંતેથી અને સુખ શાંતિથી મારો વીતે છે. એવું મને જ્યાં ગમે ત્યારે મને કોઈ નાગનો ભય કે નાગ દેવતાનો મને ભય રહેતો નથી, એનું રક્ષણ હંમેશા રહે છે.
મારું નામ બાબા ટોળિયા. અહીંયા લગભગ 30 વર્ષથી આવું છું હું. આ મહત્ત્વનું એવું છે, આ સરમરિયા દાદા પહેલેથીના સત્ય છે અને આનું જે મનોકામના પૂરી થઈ જાય છે બધા જે કોઈ માનતા રાખે નહીં. આ તો ઘણા ટાઈમથી અહીંયા દૂધ ચડાવવા આવી છે, અમને સાંભળતું નથી. અમારી 50 વર્ષની ઉંમર એમાં. rajkot પહેલાં રાજાશાહી વખતનું મંદિર છે.
કિરણબેન પરેશભાઈ પરમાર. અમે અહીંયા ઘણા વર્ષોથી આવી છીએ. આજ nagpanchamiનો મહિમા છે અને દાદા અમારી રક્ષા કરે છે અને અમને અતૂટ વિશ્વાસ છે કે અમે અહીંયા આજના દિવસે વ્રત કરીને ઠંડુ ખાઈએ છીએ અને દાદાને કુલેરને છારવા આવીએ છીએ. અમને વિશ્વાસ છે અમારા બાળકની, અમારા પરિવારની રક્ષા કરે છે નાગબાપા.